ભુજ ખાતે યોજાયેલ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના રક્ષા દીક્ષા કાર્યક્રમમાં એક સંત દ્વારા દલિત સમાજ વિરુદ્ધ વિવાદિત નિવેદન આપવામાં આવતા વિવાદ સર્જાયો. આત્માનંદ સરસ્વતી બાપુ દ્વારા ચાર મંચ પર સમગ્ર અનુજાતિ સમાજ વિરુદ્ધ વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી. અનુજાતિ સમાજના આગેવાનોએ સંતને બોલેલા શબ્દ પાછા લેવા કહી કાર્યક્રમનો બહિષ્કાર કર્યો. જિલ્લા કલેક્ટર, ધારાસભ્યોની હાજરીમાં વિવાદિત નિવેદન કરવામાં આવતા દલિત સમાજમાં રોષ. મુખ્યમંત્રી આવવાના હતા અને સીએમનું આવવાનું કેન્સલ થયું તે કાર્યક્રમમાં એક સંતના વિવાદિત નિવેદનથી બબાલ. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. ભગવાન ગણેશજી અને હનુમાનજી વિશે પણ વિવાદિત ટિપ્પણી કરી અને સમગ્ર હિન્દુ સમાજનું પણ અપમાન કરેલ છે. આ બાબતે કચ્છના લડાયક અને જાગૃત નાગરિક આજરોજ કલેક્ટરશ્રી અને એસપી શ્રી ભુજ કચ્છને સંબોધી તેમજ વિવિધ કચેરીઓને અપમાન કરનાર સંત વિરુદ્ધ ફરિયાદ કરવા અરજી કરી છે. Bureau report, Veer news live, Ramesh સત્યની સાથે.
થયા છે, હિન્દુને બીજા કોઈ મારી શકે એમ છે નહીં. આ કમજોરી છે મોટા મોટી. એટલે આપણે અંદરથી જાગૃત થવાની જરૂર છે. લાવારસની જેમ ગમે હરિજન હોય, ગિરિજન હોય, વનવાસી હોય, દેવી પૂજક હોય, સંગઠન ગઢે ચલો, સુપંથ પર બઢે ચલો, ભલા હો જિસમે દેશ કા વો કામ સબ કિએ ચલો. આ કામ કરવાની જરૂર છે. તો દીક્ષા એટલે દિવ્ય થવું જોઈએ. ચિત્ર ગમે એટલું વિચિત્ર હોય પણ પવિત્ર હોય તો મનુષ્યને એને પગે લાગે, જો ચારિત્ર હોય તો. હનુમાનજીને ગણપતિને મોઢામાં ક્યાં ઠેકાણું છે? એવા આપણા છોકરાને મોઢા હોય તો કોઈ શક પણ કરવાય ન આવે. પણ આપણે એને પગે લાગી છે કે નહીં? કારણ કે એની પાસે નિર્ણય છે. જેનો નિર્ણય અફર એની સફર સફળ. એ આપણે બે કૂતરા લડતા હોય તો અહીંયા ઊભા નથી રહી શકતા. હે? આ હરિજન શબ્દ બોલાણો એ મને કાંઈ ખબર નહીં, એટલે બોલાઈ ગયો. એટલે એના બદલે દલિત શબ્દ જ બોલાય છે ને. હે ભાઈ, વાસણ આવા અત્યારના કાયદા આપણે કાંઈ ખ્યાલ ન હોય, એટલે એની માફી માગી લે આપણે, હું વાંધો. તો દીકરીઓને
તમારું નામ અને તમારો પરિચય આપજો.
મારું નામ મયુરભાઈ મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના. આજે આપના માધ્યમથી જણાવવાનું કે કાલે તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રોજ જે આપણે ઊભા છે જે જગ્યા ઉપર, અહીંયા કને એક કાર્યક્રમ હતો ઉમિયા ફાઉન્ડેશન દ્વારા. ઉમિયા ફાઉન્ડેશન દ્વારા જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં એક સંત, જેમનું નામ છે આત્માનંદ સરસ્વતી બાપુ, એમના દ્વારા સમગ્ર અનુજાતિ સમાજનું એવા ગેરબંધારણીય શબ્દોનો ઉપયોગ કરી અને જાતિ અપમાનિત કરેલ છે. બીજું, ગણેશજીનું અને હનુમાનજીનું પણ જાહેરમાં અપમાન કરેલ છે, જે સમગ્ર આ બાબતે હિન્દુ સમાજની પણ લાગણી દુભાઈ છે. અને પોતે એક સંત હોવા છતાં જે બાબતે એમને જે પ્રમાણે એમને પ્રચાર, જે પ્રમાણે લોકોને સંબોધવું જોઈએ, એના બદલામાં હથિયાર રાખવાની વાત કરે છે અને પોતે એક સંત છે, સંતને હથિયાર રાખવાની શું જરૂર? એ પોતે પણ કહે છે કે મારી ગાડીમાં તલવાર તેમજ એવા અનેક હથિયારો પણ હોય છે. તો આ બાબતે આપના માધ્યમથી જણાવવાનું કે મેં એમના વિરુદ્ધમાં આ કલેક્ટર સાહેબશ્રીને, એસપી સાહેબ પશ્ચિમ કચ્છને તેમજ રેન્જ આઈજી સાહેબને તેમજ ગુજરાતના સરકારને, મુખ્યમંત્રી સહિત ડીજીપી સાહેબને, ગૃહમંત્રીને લેખિતમાં રજૂઆત કરેલી છે કે આવા સંત વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, કારણ કે ભગવાધારી છે, એમને શાંતિ અને પ્રેમનો જે કોમી એકતાનું પ્રતીક આપવું જોઈએ એની જગ્યાએ આવા ભાષણો આપી અને કચ્છમાં જે કોમી એકતા બની રહી છે એમાં ક્યાંક તિરાડ પડે એવું કૃત્ય થઈ રહ્યું છે. તો આ બાબતે મેં કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને અરજી આપેલી છે કે જો આ બાબતે એમના વિરુદ્ધમાં જો ફરિયાદ દાખલ નહીં થાય તો આ બાબતે કદાચ આનાથી પણ ઉગ્ર આંદોલન કરવું પડશે તોય પણ અમે કરશું અને કદાચ કોર્ટમાં જવાની ફરજ પડશે તોય પણ જાશું, કારણ કે કચ્છ એક કોમી એકતાનું પ્રતીક છે અને જો કદાચ આવા સંતો આવી અને કચ્છમાં આવા ભાષણો આપી અને કોમી એકતામાં તિરાડ પાડતા હોય, સમાજ સમાજમાં વેર ઊભા કરતા હોય, એ યોગ્ય નથી. કારણ કે ગુજરાત સરકાર તેમજ ભારત સરકારે આવા ગેરબંધારણીય શબ્દો ઉપર જ્યારે બેન્ડ લગાવ્યું છે, પરિપત્ર જાહેર કરેલ છે, તેમ છતાં પણ આવા સંતો જાણી જોઈ ભેદભાવ કરી અને આવા શબ્દોનો ઉપયોગ કરે છે, યોગ્ય નથી. એ અમે નહીં ચલાવી લઈએ, જે આપના માધ્યમથી અમે ચેતવણી અને ચીમકી આપીએ છીએ.